કટાવથી મોરવાડા નવ કિલોમીટર રસ્તાનું કામ છેલ્લા ચાર મહિનાથી ચાલુ છે. જવાબદાર માર્ગ મકાન વિભાગની બેદરકારીના કારણે કોન્ટ્રાક્ટર એની મનમાની પ્રમાણે કામ કરી રહ્યો છે. ચાર મહિના થયા છે, તમે દેખી રહ્યા છો, મેન્ટલ પાથરી દેવામાં આવી છે, પરંતુ મેન્ટલ ઉપર પાણીનો દરરોજ છંટકાવ કરવો પડે, એને રોલિંગ કરવું પડે, એવું કોઈ જ કામ આ રોડ ઉપર થતું નથી. રોડનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ જવાબદાર કોન્ટ્રાક્ટર એકદમ બેદરકારી ભરી રીતે પોતાની કામગીરી કરી રહ્યો છે. કામ સાવ ગોકળ ગતિએ થઈ રહ્યું, જેના કારણે મોરવાડાથી વેપારી મથક ભાભર તરફ જવા માટે જે તે વાહન ચાલકો છે એ ખૂબ જ મુશ્કેલભરી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. મોટી મોટી મેન્ટલ રોડ ઉપર ઉખડી જવાના કારણે વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલભરી રીતે ડ્રાઇવિંગ કરવું પડી રહ્યું છે. ઘણા કિસ્સાઓની અંદર સાંભળવા મળ્યું છે કે મોટાભાગના વાહનોને પંચર પડી જાય, ટાયર ફાટી જાય, એટલી હદે આ મોટા મોટા કપચા ઉપર ઉખડી જવાના કારણે, કેમ કે રોડનું મેન્ટલિંગ કામ કર્યું છે, પરંતુ છેલ્લા ચાર મહિનાથી આ જ પરિસ્થિતિ છે અને આ પરિસ્થિતિ હોવાના કારણે વાહન ચાલકો ખૂબ જ હેરાન પરેશાન ભોગવાઈ રહ્યા છે અને સાવધાનીપૂર્વક ચાલી રહ્યું છે. એમાંય ખાસ ટુ વ્હીલર ચાલકોને તો એટલી બધી હેરાનગતિ છે કે એમને ખૂબ સાવધાનીપૂર્વક ચાલવું પડી રહ્યું છે. એક બાજુ રોડની આજુબાજુ રહેતા લોકોને રોડ ઉપર જે વાહન ચાલો ચાલે એના કારણે ઉડતી ધૂળ અને એ ધૂળને કારણે ખૂબ જ હેરાનગતિ ભોગવવાનો વારો આવી રહ્યો છે અને વાહન ચાલકો પણ ખૂબ પરેશાની ભોગવી રહ્યા છે. વરસાદી પાણીના કારણે ચારે બાજુના બીજા રસ્તાઓ બંધ હોવાને કારણે ના છૂટકે વાહન ચાલકોને આ રોડ ઉપર ચાલવું મજબૂર મજબૂર બનવું પડ્યું પડી રહ્યું છે, જેના કારણે ખૂબ જ મુશ્કેલભરી પરિસ્થિતિ આ વિસ્તારના વાહન ચાલકોની છે. કેમ કે વેપારી મથક ભાભરથી કંઈ પણ માલ સામાન લાવવો હોય, કોઈ ખરીદી કરવા જવું હોય તો આ રોડ સિવાય બીજો કોઈ રસ્તો નથી અને આ રોડ ઉપર એટલી મોટી મેન્ટલ મોટી મોટી મેન્ટલ ઉખડી જઈ ગઈ છે. તમે દેખી રહ્યા છો, આ વાહન ચાલકો પોતાની જોખમે ચાલી અને આ રોડની ઉપર જે પટ્ટા પડી રહ્યા છે એમના પોતાના જોખમે ચાલી રહ્યા છે, જ્યારે તંત્ર બે ધ્યાન બનીને તમાશો દેખી રહ્યું છે. વાહન ચાલકોની માગ છે કે જેમ બને એમ ઝડપથી આ રોડનું પેવરિંગ કામ હાથ ધરવામાં આવે તો મુશ્કેલીનો જે સામનો કરવામાં આવી રહ્યો છે, સામનો કરવો પડી રહ્યો છે, હેરાનગતિ ભોગવવી પડી રહી છે, એ હેરાનગતિમાંથી છુટકારો થાય. ત્યારે તંત્ર દ્વારા તાકીદે આ પ્રકારની કામગીરી કરે એવી વાહન ચાલકોની માગ છે.